નમસ્કાર દર્શક મિત્રો, પાલીતાણાના ભવાની તળાવ પાસે આવેલ રામદેવ પીરના મંદિર પાસે આજે બીજના દિવસે નાના નાના બાળકો દ્વારા સરસ મજાની કામગીરી થતી હોય છે. આપ જોઈ શકો છો, નાના નાના બાળકો કઈ રીતે પ્રસાદી વેચી રહ્યા છે, શરબત પાઈ રહ્યા છે લોકોને, અહીંથી નીકળતા રાહદારી લોકોને કેવી સરસ મજાની સેવા કરી રહ્યા છે મિત્રો. તો આપ જોઈ શકો છો, જો શરબત પાઈ રહ્યા છે અને પ્રસાદ પણ વેચી રહ્યા છે મિત્રો. તો આપ જોઈ શકો છો, આવતા જતા રાહદારી લોકોની સેવાનો લાભ લઈ રહ્યા છે મિત્રો. તો વિડીયો જરૂરથી શેર કરજો, કેમ કે આ બાળકોની મહેનત સરસ મજાની છે. તો આપણે પણ ખાલી સહયોગ કરીએ અને સાથ અને સહકાર દઈએ મિત્રો. તો મોટા મોટા વાહનોને પણ ઊભા રાખી અને પ્રસાદ રૂપે આપતા હોય છે મિત્રો. તો તો મિત્રો જરૂરથી સાથ અને સહકાર અને સપોર્ટ કરજો. તો જોઈ રહ્યા છો મિત્રો, ટેમ્પો પણ ઉભો રહ્યો હતો, ટેમ્પામાં પણ લોકો બેઠા હોય, એ પણ લાભ લઈને લઈ રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો, તો હાલ મિત્રો આ લોકો સેવા કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, પાલીતાણા તાલુકાના ઘેટી રોડ ઉપર આવેલ ભવાની માળા તળાવની બાજુમાં એક રામાપીરનું મંદિર છે. આપ જોઈ રહ્યા છો, સામે નેજો પણ ચડાવી રહ્યા છે. રામાપીરનું મંદિર છે. ત્યાં દર બીજે ઘેટી રોડે થી પાલીતાણા અવર જવર થતા લોકો, મિત્ર ઓલી બાજુ તો અવર જવર થતા મિત્રો આ નાના નાના બાળકો સેવા આપી રહ્યા છે શરબત નું અને પ્રસાદીનું. તો આપ જોઈ શકો છો, જો આ શરબત છે મિત્રો, આ ઊભા પગે ઠંડુ પીણાનું લોકોને આવતા જતા પાય છે અને પુણ્યનું કામ કરે છે મિત્રો. તો જરૂરથી જરૂરથી તમે આને લાભ આપજો અને મિત્રો ખરેખર હકીકત સપોર્ટ કરજો અને આ વિડીયો એટલો શેર કરજો મિત્રો, કે આ લોકોને પ્રોત્સાહન મળે કે સેવાનું સારું કાર્ય કરે. અને આપણી સાથે આપણા મિત્ર એવા સેવાકારી છે. આપનું નામ શું છે?
મારું નામ રાઠોડ હાર્દિક છે. અમે અહીંયા દર બીજે સેવા કરવી છે. જેમ કે આવતા જતા યાત્રાળુઓ માટે અમે શરબતનો, ક્યારેક પાણીનો એવો પ્રસાદનું વિતરણ કરવી છે અને દર બીજે અમારા મંદિરને માટે મંદિર માટે લાભદાયક થાય એટલે અમે સેવા કરી રહ્યા છીએ.
સરસ. તો મિત્રો આ ખરેખર હકીકત આ લોકોની ભાવના સારી છે, તો આની ભાવનાને પ્રોત્સાહન મળે અને આ લોકો સેવાનું સારું એવું કાર્ય કરી રહ્યા છે અને આ લોકોને સાથ અને સહકાર મળે. મિત્રો હું તો એમ કહું છું કે બને તો આ લોકોને તો મંદિર પાછળ આપ જોઈ રહ્યા છો, એમની જગ્યાનું કામ કરવાનું છે મિત્રો. થોડું ઘણું તમને કાંઈ પણ એવું લાગે તો પુણ્યનું કામ છે મિત્રો. કાંઈ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ પોગાય તે આપજો. ખોટા પચાસ રૂપિયાના તમે માવા સારી જશો મિત્રો, એનાથી તમને કાંઈ ફાયદો મળવાનો નથી. તો આજે એક ધર્મનું કામ છે. આપણે પાછળ રામાપીરનું મંદિર બનાવી રહ્યા છે લોકો, સારી એવી સેવા કરી રહ્યા છે. અહીંનું ગ્રાઉન્ડ કરવું સરસ મજાનું, અને ચોમાસું આવી રહ્યું છે મિત્રો, તો ચોમાસાની અંદર એ લોકો કાંક સરસ મજાનું કાંક હાલાય સલાય એવું ગારો ન થાય એના માટે સુવિધા પણ કરવાના છે. તો મિત્રો ખરેખર હકીકત ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે તમે પોગો એ મિત્રો ખરેખર હકીકત આ બધા બાળકોને સપોર્ટ કરજો. ધન્યવાદ.